તમે બધાને જેક મેક્સમાં લઈને આવ્યો છું. અહીંયા છે ને મેક્સિકન ફૂડ મળે છે. સુરતના વેસુ એરિયામાં લાવ્યો છું ને અહીંયા કઈ કઈ ડીશ ખવડાવવાનું છું ને બધી જ વસ્તુ આપણે જોવાના છે. મેક્સિકન ફૂડ જેમને પ્રિય હોય ને એમને આ વિડીયો શેર કરી દો. હવે આપણે અંદર જઈને જોઈએ અહીંયા શું ખાસિયત છે. ચાલો મારી સાથે. તો મિત્રો, અહીંયા ટોપીને આ રીતની જે પોશાક હતો આપણે પહેરીને થોડુંક બ્લોગિંગ કરવા માટે એમ જોવો લાગે ને વ્યવસ્થિત. તમારે પણ ફોટો સેશન કરવું હોય ને કંઈક નવું ટ્રાય કરવું હોય ને તો આ જગ્યા ટ્રાય કરી લેજો. एकदम अपने जो बोलते हैं ना, जाम हो गए पूरे जाम.
Nachos,
Nachos,
tacos,
Carvan, quesadilla,
मैं तो सही है, सब खाएगा कौन?
rice bowl,
rice bowl, creamy tortilla,
Mexican rice with cheesy gravy,
Mexican rice with cheesy gravy, mango milkshake,
mint mojito, sauce with dips.
mint mojito, dessert.
Yes.
Quesadilla ખાઈ રહ્યો છું હું. હમ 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 એક નંબર ટેસ્ટ આવે છે. અંદર જે કોર્નનો ટેસ્ટ અદ્ભુત આવે છે. બેસ્ટ. ઇન્ડિયાની અને મેક્સિકોની આઈટમ એટલે કે કારવાન ખાઈ રહ્યા છે આપણે. આ કોમ્બો છે બંને. ચાલો સ્પૂન લગાવીએ. હમ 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 એક નંબર. મિત્રો, આ છે ક્રીમી ટોટિયા સૂપ, મેક્સિકન સૂપનો એક પ્રકાર છે. હમ એક નંબર. મિત્રો, આ છે રાઈસ બોલ અને આપણે સારી રીતે આને મિક્સ કરી દઈએ. આમ જુઓ તમે, વાહ, વેજીટેબલ અને રાઈસનું સારી રીતે મિક્સઅપ થઈ જાય. આપણે જોઈએ કેટલી સુંદર મજાની આ પ્લેટ છે. હમ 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 અદ્ભુત સ્વાદ છે આનો, અદ્ભુત. મેક્સિકન ડેઝર્ટ આ છે ચુરોસ અને આ રીતે આપણે આને સારી રીતે ડીપ કરીને તમારે જે રીતે ખાવું હોય. વાવ, હમ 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 એક નંબર સ્વાદ આવે છે, અદ્ભુત સ્વાદ છે આનો. મિત્રો, મેક્સિકન ફૂડ ખાવું હોય ને એમના માટે આ બેસ્ટ રેસ્ટોરન્ટ લઈને હું આવી ગયો છું. અહીંયાની મેઇન હાઇલાઇટ કહી દઉં કે એવી એવી ડિશિસ છે જે મેં આગળ ટ્રાય નથી કરી. મેક્સિકન ફૂડમાં કેટલીક ડિશિસ છે જે પ્રોપર તમને મેક્સિકન ટેસ્ટ આપે છે. જે લોકોને મેક્સિકન ફૂડ અતિશય પ્રિય હોય એમના માટે તો આ ખાસ જગ્યા છે.
અને જે આ રેસ્ટોરન્ટ છે એ પરિવાર સાથે અવાય, મિત્રો સાથે અવાય એવી આ સુંદર મજાની ડેવલપ કરી છે. અહીંયાનું એમ્બિયન્સ ખરેખર લાજવાબ છે. અહીંયાની મેઇન હાઇલાઇટ કહી દઉં તો ક્વોલિટી. જો ટેસ્ટ તો મળે જ, પણ ક્વોલિટી જો સારી મળી જાય તો આપણને ત્યાંનું ફૂડ વધારે પસંદ આવતું હોય. તમે જો ક્વોલિટી સાથે કોઈ જાતની કોમ્પ્રોમાઇઝ નથી કરતા ને, તો આ જગ્યા તમારા માટે છે. ટેસ્ટ એક નંબર છે, ઓસમ છે, દરેક પ્લેટીસ અદ્ભુત છે. તમે વિચારમાં પડી જશો કે ભાઈ અરે કઈ ડીશ ખાવી, કઈ ડીશ ના ખાવી, કારણ કે એક પછી એક ડીશ, દરેક ડીશ પોતાનો એક અદ્ભુત સ્વાદ આપે છે. જે તમને મેક્સિકન ફૂડ અહીંયા જે તમે ખાશો, તમને એક યાદગાર સોનેરી યાદો બની જાય ને એવા દરેક ફૂડ છે. ખાસ વસ્તુ, કેટલીક પ્લેટ મને ઘણી હેલ્ધી લાગી છે, વેજીટેબલ્સ. અને જે લોકોને એમ કહેવાય ને કે કંઈક નવું ટ્રાય કરવું છે, આપણે જે રેગ્યુલર ફૂડ તો ટ્રાય કરતા જ હોય, પણ કંઈક નવું ટ્રાય કરવું હોય એમના માટે આ જગ્યા બેસ્ટ છે. ચોક્કસથી મુલાકાત કરાય. સ્ક્રીન ઉપર મેં સંપૂર્ણ માહિતી આપી છે, એડ્રેસ પણ આપ્યું છે, ફોન નંબર પણ આપ્યો છે. ચોક્કસથી આ જગ્યાની મુલાકાત કરાઈને એવી જગ્યા છે. મને તો ખૂબ મજા આવી. મેક્સિકન ફૂડ ઘણું બધું ટ્રાય કર્યું અને આ વિડીયો ફિનિશ કરીને બધું મારે કમ્પ્લીટ કરવાનું છે. ચાલો હું ફિનિશ કરું. હવે મળશું નવી વાનગી સાથે, નવી સફર સાથે. ખાઓ, પીવો, મોજ કરો.